SURENDRANAGARમાં આવેલા લખતર તાલુકાના ઓળક ગામ ખાતે તાલુકા ભાજપ દ્વારા મોદી સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની ઉજવણી નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે વિકસિત ભારત સંકલ્પ સભાના પ્રારંભ પહેલા અમદાવાદની અંદર બનેલા એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં મૃતકોની આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. જે કાર્યક્રમનું સ્થાનિક ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. જે વિકસિત ભારત સંકલ્પ સભાના મુખ્ય વક્તા તરીકે ખેંગારભાઈ ડોડિયા હાજર રહીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયેલા વિકાસના કાર્યોની વિગતો, આયુષ્માન કાર્ડ, પ્રાકૃતિક ખેતી અને મહિલા સશક્તિકરણ, ઉજ્જવલા યોજના, નળથી જળ યોજના, ઓપરેશન સિંદૂર દ્વારા આતંકી ઘટનાઓનો નાશ જેવી અનેક સંકલ્પ સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ વિશે માહિતી આપવામાં આવી હતી.
સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનને 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રદેશની સૂચના અન્વયે આજે લખતર મુકામે ખાસ કરી વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન થયું હતું. એમાં ખાસ કરી વક્તા તરીકે અમારા જિલ્લા ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ માનનીય ખેંગારભાઈ ડોડિયા સાહેબ ઉપસ્થિત હતા. જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સૌ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં એ લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિની અંદર આ વિકસિત ભારત સંકલ્પ સભા સંપૂર્ણ રીતે સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી. 11 વર્ષના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં જે રીતે દેશ એ વિકસિત બની રહ્યો છે, 2047માં આ દેશ સમગ્ર વિશ્વને દિશા આપનારો દેશ બને, આ દેશ એ વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં જ્યારે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, ત્યારે સૌ દરેક વ્યક્તિ એ પણ આ વિકસિત ભારતની યાત્રામાં સહભાગી બને એવા સંકલ્પો સાથે અને જે જે યોજનાઓ બની છે એ ગરીબ લોકો સુધી પહોંચે એના માટેની વાત એ અહીંયા કાર્યક્રમમાં મૂકવામાં આપવામાં આવી. અને ખાસ કરી વિમાન દુર્ઘટનાની અંદર જે પર્યટકો એના મૃત્યુ થયા છે એ તમામ આત્માઓને શાંતિ મળે એના માટે 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું. અને એની સાથે સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી એમનું પણ આ વિમાન દુર્ઘટનામાં જ્યારે મૃત્યુ થયું છે ત્યારે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આભાર.
Jayendrasinh Zala, Divyang News, Lakhtar, Surendranagar.